ગુડ મોર્નિંગ બેસો. નીચે કે બેસે છે? અહીંયા ઉપર બેસ ને. આ શું છે?
MP sir.
એમપી એટલે શું પણ? ઓકે. તો તમારું નામ શું છે?
MP sir.
એમપી એટલે શું?
Mohanpal sir.
મોહનપાલ, ઓકે. તમારા પિતાજીનું નામ જણાવશો?
MP sir.
એમપી એટલે શું પણ?
Manmohan Pal sir.
ઓકે. તમે ક્યાં રહો છો?
MP sir.
એટલે મધ્યપ્રદેશ?
ના સર, માલણપાડા.
ઓકે. તારા નામો એમપી, તારા પિતાજીનું નામો એમપી અને વળી પાછું એમપી આવી લે.
Matric pass sir.
ઓકે. તમે અહીંયા જોબ માટે શા માટે આવ્યા છો?
MP sir.
આને કઈ આવડે છે કે નહીં આવડે? અલા, એમપી એટલે શું પણ?
Money problem sir.
ઓકે. તમે તમારું કૌશલ્ય અને પર્સનાલિટી જણાવશો? એમપી એટલે શું પણ?
Mind blowing personality sir.
વેરી ગુડ, તમે જઈ શકો છો.
MP sir. Sir, MP.
એટલે?
My performance sir.
MP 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 Mentally puncture એટલે?
Super.
Okay, go next candidate. તમારું નામ શું છે?
KG Kashyap sir.
ઓકે. તો મિસ્ટર કેજી કશ્યપ, તમે કે- કેટલું ભણેલા છો?
MTech sir.
Very good. હું તમને જોબ તો આપું છું, પણ તમારે કેટલાક પ્રશ્નોના જવાબ આપવાના રહેશે.
ઓકે સર.
પ્રશ્ન એક, હાથીને ફ્રીજમાં મૂકવાના ત્રણ સ્ટેપ બતાવો.
સિમ્પલ સર. સ્ટેપ વન, સીધો દરવાજો ખોલો. સ્ટેપ ટુ, હાથીને અંદર પૂરો. સ્ટેપ થ્રી, સીધો દરવાજો બંધ કરી દો.
વેરી ગુડ. ક્વેશ્ચન બે, હરણને ફ્રીજમાં મૂકવાના ચાર સ્ટેપ બતાવો.
સિમ્પલ સર. સ્ટેપ વન, સીધો દરવાજો ખોલો, હાથીને બહાર કાઢો, હરણને અંદર પૂરો અને ફ્રીજનો દરવાજો બંધ કરી દો.
Very good, very good. Question three, એક સિંહ હોય છે, એને બર્થડે પાર્ટી હોય છે, જંગલના બધા જ પ્રાણી ગયેલા હોય છે, એક પ્રાણી નથી ગયું, શા માટે?
પેલું હરણ સાહેબ ફ્રીજમાં નતું પૂર્યું.
વેરી ગુડ. એક વૃદ્ધ ડોશીમાં હોય છે, તેમને એક નદી પાર કરવાની હોય છે, એ નદીમાં એક મ- મ- મગર રહે છે, તો તે કેવી રીતે ન- નદી પાર કરશે?
આસાની સર, મગર તો ચીની બર્થડે પાર્ટીમાં ગયો હતો.
વેરી ગુડ. એક વિમાન હોય છે, તે વિમાનમાં પચાસ પથ્થર હોય છે, એ પચાસ પથ્થરમાંથી એક પથ્થર હું નીચે ફેંકી દઉં તો કેટલા પથ્થર વધશે?
Simple sir, forty nine.
Very good. પેલા વૃદ્ધ ડોશીમાં હતા ને, તે અચાનક મૃત્યુ પામ્યા, કેવી રીતે?
જે આપણે પેલા વિમાનમાંથી પથ્થર પથ્થર નીચે નાખ્યો એ વૃદ્ધ ડોશીમાના માથા પર પડ્યો, ત્યાંથી તે ટપચી ગયા.
વેરી ગુડ, તમે જઈ શકો છો. Next candidate please.
એ ગંભીર સર.
Come in.
નમસ્તે સર.
નમસ્તે. Take your seat. Take your એટલે ખુરશીમાં બેસો.
આના ખુરશીમાં બેસો.
તમારું નામ શું છે?
સત્યદેવ.
તો મિસ્ટર સત્યદેવ, તમારી ફાઇલમાંથી મને જાણવા મળ્યું કે તમે પાછલી જોબ છોડી, તેનું કારણ બતાવશો?
એ કંપની વાળા જ ભાગી ગયા, તમને જણાય પણ નહીં.
કે વાત કરો છો? કંપની વાળા ભાગી ગયા ને તમને જણાવ્યું પણ નહીં?
હા સર.
ઓકે, તમે તમારું કૌશલ્ય અને પર્સનાલિટી જણાવશો?
અંદર ફાઇલમાં લખેલું છે સર.
અંદર ફાઇલમાં લખે ને, મારે તમારા મોઢેથી જ સાંભળવું છે.
હું ના કહું.
ઓકે, બધું જણા દો તો હું તમને જોબ આપું છું.
કાલથી જોઈન કરી લે.
પૂરું સાંભળો તો ખરા. ધારો કે હું તમને જોબ આપું છું,
એમ કહો ને, ધારો કે તમે મને જોબ આપો છો.
તમે ઓછા પૈસામાં કામ કરશો?
હા સર, ઓછા પૈસામાં ઓછો સમય કામ કરીશ.
તો તમને જોબ ઉપર નહીં.
ઓકે ઓકે, ઓછા પૈસામાં કામ કરવા તૈયાર છું.
આવી ગયા ને લાઈન ઉપર? ઓકે, તમે જઈ શકો છો.
ના સર, મારે જોબ જુએ જ.
તું યાર નિકલ કે સિક્યુરિટીને બોલાવશું મને.
સિક્યુરિટી બોલાવવાની જરૂર નથી.
ઓકે, તમે જઈ શકો છો. એ ભગવાન, આ ત્રણોથી બચાવી લે.
લઈ લે, લઈ લે.
તો એમપી, તારે એમ અને પી સિવાયના અંગ્રેજી મૂળાક્ષરો શીખવાની ખૂબ જ આવશ્યક છે. તું ખૂબ જ હોશિયાર છે, બેસી જા. તું મને પાછળથી માર, પાછળથી માર. તો તમને કાલના ઇન્ટરવ્યુ માટે શુભકામનાઓ.
તો આજે શું કામ બોલાવે?
હું પણ તમારી જેમ એક ઉમેદવાર જ હતો.